મોરવા-હડફ તાલુકાની બામણા પ્રાથમિક શાળામાં આજે શિક્ષણ ક્ષેત્રે મહત્વનો દિવસ સાબિત થયો. શાળામાં એક ભવ્ય અને અર્થસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શિક્ષણ ક્ષેત્રે શિક્ષકનું સન્માન, વાલી મિટિંગ અને ધ્વજવંદન જેવા ત્રણ મહત્વપૂર્ણ ઘટકોનો સમાવેશ થયો હતો. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રધ્વજના વંદનથી કરવામાં આવી. એસએમસી અધ્યક્ષ શ્રી બાબુભા ઈ ડામોરના હસ્તે ઓગણ્યાસીમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ધ્વજારોહણ સમયે વિદ્યાર્થીઓએ રાષ્ટ્રગીત સાથે દેશપ્રેમની ભાવના વ્યક્ત કરી અને શાળાના આંગણામાં દેશભક્તિના સૂરો ગુંજ્યા. આગળ વધતા પ્રતિભાશાળી શિક્ષકનો એવોર્ડ તાવિયાડ મંજુલાબેનને આપવામાં આવ્યો. શિક્ષણ પ્રત્યેની તેમની લગન, વિદ્યાર્થીઓ માટે કરેલી મહેનત અને શિક્ષણ ક્ષેત્રે કરેલા યોગદાન બદલ શાળાએ તેમનું આ સન્માન કરીને ગૌરવ અનુભવ્યું. મંજુલાબેનને મળેલા આ સન્માનથી સમગ્ર શિક્ષક મંડળમાં આનંદની લાગણી પ્રસરી.
કાર્યક્રમ દરમિયાન વાલી મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું. વાલીઓ સાથે વિદ્યાર્થીઓના અભ્યાસ, શૈક્ષણિક ગુણવત્તા, શિસ્ત અને ભવિષ્યના આયોજન અંગે વિગતવાર ચર્ચા થઈ. વાલીઓએ શિક્ષણની નવી પદ્ધતિઓ, બાળકોમાં વધતી ટેકનોલોજીનો ઉપયોગ અને શાળાના સર્વાંગી વિકાસ અંગે સૂચનો આપ્યા. આ પ્રસંગે સીઆરસી સાહેબ ભૂપેન્દ્ર સાહેબ વિશેષ ઉપસ્થિત રહ્યા અને શિક્ષકો તથા વાલીઓને પ્રેરણાદાયક સંબોધન આપ્યું. તેમણે શિક્ષણમાં ગુણવત્તા વધારવા માટે શિક્ષક વાલી વિદ્યાર્થી ત્રિપુટીના સંકલનની જરૂરિયાત પર ભાર મૂક્યો. કાર્યક્રમનું સંચાલન અને માર્ગદર્શન શાળાના આચાર્ય શ્રી રાજનકુમાર બારિયા દ્વારા કરવામાં આવ્યું. તેમણે તમામ મહેમાનો, વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓનો સહયોગ બદલ આભાર વ્યક્ત કર્યો અને ભવિષ્યમાં પણ આવી પ્રવૃત્તિઓ સતત યોજાતી રહે તેવી શુભેચ્છા વ્યક્ત કરી. રિપોર્ટર અશ્વિનભાઈ કેલોદ.